હાલ ઉનાળો ખૂબ આકરો બન્યો છે, જેના કારણે કુવા, તળાવ કે નદીમાં પાણી સુકાઈ ગયા છે, ત્યારે ઠેર ઠેર પાણીની સમસ્યા સામે આવી છે, જેને લઈ મેઘરજના અંતરિયાળ વિસ્તારોમાં પાણીને લઈને રહીશો દર દર ભટકી પાણી ભરવા મજબૂર બન્યા છે.
Aravalli જિલ્લાના અંતરિયાળ વિસ્તારો આઝાદીના 7 દાયકા બાદ પણ વિકાસની પાપા પગલી માંડી રહ્યા છે. ગુજરાત અને રાજસ્થાન સરહદ પર આવેલા Aravalli જિલ્લાના મેઘરજ તાલુકાના રામગઢી ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ ભૂતિયાકુડી ગામમાં પાણીનો પોકાર ઉઠ્યો છે. ગામમાં નિવાસ કરતા આશરે 130 પરિવારો પાણી માટે વલખા મારતા નજરે પડે છે. છેલ્લા અનેક વર્ષોથી ભૂતિયાકુડી ગામના લોકો પાણીની વિકટ સમસ્યા અનુભવી રહ્યા છે. સવાર પડતા પરિવારની મહિલાઓ પાણીના બેડા સાથે દર દર ભટકતી નજરે પડે છે.
ત્યાં ગામમાં પાણી નહીં મળતા ત્રાસ થઈ ગયા. બેવો ઢોરા બધા તરસે મરી મરીને મરી ગયા. કોઈ તાણવા વાળા પણ નથી મળતા ને અમે કેટલા હેંડીએ, અમને પગમાં તકલીફ છે બે સાહેબ, અમને નથી હેંડાતો એટલી દૂર ઠેઠ કેટલી બે ગૌ છેટીથી પાણી લાવીએ છે.
તો અમારે અહીંયા પાણીની બહુ જ સમસ્યા છે. અમારા ગામની અંદર, ભૂતિયા ગામની અંદર નળ લાગેલા હોવા છતાં બી પાણી મળતું નથી. ઢોરો માટે ત્રાસ છે, પાણી પીવા માટે બી ત્રાસ છે. 1-2 કિલોમીટરથી પાણી લાવવું પડે છે અને નાવા ધોવા, પાણી પીવા ઢોરોના માટે બહુ સમસ્યા ઊભી થઈ ગઈ છે.
મેઘરજ તાલુકાના રામગઢી પંચાયત વિસ્તારના અંતરિયાળ ભૂતિયાકુડી ગામમાં નલ સે જલ યોજના અંતર્ગત પાણીની પાઇપલાઇનો નાખવામાં આવી છે. સાથે જ ઘર ઘરમાં નળ પણ ફિટ કરવામાં આવ્યા છે. છતાં ગ્રામજનોને નલથી જલના દર્શન દુર્લભ થયા છે. મુખ્યત્વે ખેતી અને પશુપાલનના વ્યવસાય પર નિર્ભર કરતા અહીંના લોકો પાણીની ગંભીર સમસ્યાને લઈ હિજરત કરવા પણ મજબૂર બન્યા છે.
માણસ છે સાહેબ, તે અમને પાણી કોઈ મળતું નથી અને ખાસ કોઈના બોરે જઈએ તો અમને પાણી પણ લેવા દેતા નથી. એવી અમને તકલીફ છે સાહેબ. અમારા બહુ છોકરો બહુ દવા કરે છે સાહેબ. અમે હીટી જીવીએ ને હીટી પેલીએ કરીએ. હવે તો સાહેબ અમને મોત આવ્યો તો બહુ સારી વાત હતી.
ભૂતિયાકુડી ગામના લોકોએ પાણીની સમસ્યાને લઈ પ્રશાસન સામે અનેક વખત રજૂઆત કરી, છતાં પ્રશાસન દ્વારા ગ્રામજનોને કોઈપણ પ્રકારની સુવિધા આપવામાં આવી નથી. માટે હવે ગ્રામજનો સરકાર અને પ્રશાસન સામે સ્વૈચ્છિક મોતની માંગ કરે છે. પ્રશાસન એસી ચેમ્બરમાં બેસી ગ્રામજનોની ફરિયાદને નજરઅંદાજ કરી ભોગવિલાસમાં વ્યસ્ત જોવા મળે છે. જ્યારે આકરા તાપમાં ગ્રામજનો પોતાની તરસ બુઝાવવા અનેકો કિલોમીટર દૂર સુધી ભટકવા મજબૂર બન્યા છે. રાકેશ પટેલ સાથે Aravalli, GSTV news.